લા ભાઈ, રેવા દેજો એને. એ યાર થઈ ગયો. ને કાલ કરતા આજ છે ને ઠાકોરો થોડોક વધારે લાગ્યો મને, કે આ એક પગ ના પડે, આ એક પગ. ગુડ મોર્નિંગ, જય સોમનાથ, જય દ્વારકાધીશ. તો ચલો, આપણે ભોગાતમાં જે નાઇટ હતા અહીંથી ફરી નીકળીએ છીએ. ધવલ કુમાર રેડી થઈ ગયા છે. જે ટાઈમ શો છે ચાર ને કેટલા છે, બાર તેર મિનિટ જેવું થયું. એટલે ધવલ તારો દાંતણ એ ભાઈ સાડા ચાર થવા આવ્યા છે, બરાબર. ને અમે થઈ ગયા છે બે રેડી આ દાંતણ સાથે.
બટન સાથે.
તો ચલો, આજ ઠાર છે એવું લાગે અને ઠંડીનું પ્રમાણ કાલ કરતાં થોડુંક વધારે છે. ધીરે ધીરે નીકળીએ. તો તો ચલો, અત્યારમાં ઘણા બધા લોકો ઉઠી ગયા છે. મારી સાથે આવી ગયા છે કિશનભાઈ. કિશનભાઈ, તમારે આવવાનું છે કે અત્યારમાં?
હા, હજી અમારે થોડાક લોકો છે ને દોસ્તારો મૂકતા ભૂખે તો થાય ને.
હં, એવું છે. આ ઠારનું પ્રમાણ છે એટલે થોડુંક લેટ આવો તો વાંધો ને. આ તો અમારે થોડુંક વહેલું જાય, નિરાંતથી જતા હોય ને ભાઈ, ધીરે ધીરે હાલતા હોય ને.
જાજુ નથી, સેવી કિલોમીટર જ છે.
છ કિલોમીટર જ છે ને,
તો ના તો પાણી કુલ્ફી કરતી તો
એવું છે.
હા, ટહણાઈ ગયા છે ભાઈ સેવીમાં.
તો આ ભાઈ તો બીક લગાડે એવું વાંધો છે, પણ જે થાય જોયું છે. હાલો, ધીરે ધીરે નીકળીએ.
દાંતણ સાથે લાવીએ તો
તો દાંતણને લઈ લીધું હાથમાં. હાલો કિશનભાઈ, તો અમે નીકળીએ, તમે પાછળ આવો. હવે ધવલકુમાર ગેટ બેટ ખોલ નાખો.
હા ભાઈ, આપણે નિયમમાં તો કરવું પડે ભાઈ.
નિયમમાં આવે.
હા, તો
તો આ ભોગા આપણે નાઈટ હતા એ નાઈટ નીકળીએ હવે. તો આ ભોગાતનો મેન શોખ કે નહીં છે, લાઈટ બાઈટ સરસ મજાનું થાય. મારા હાથમાં છે દાંતણ. ધવલ, તારા મોઢામાં દાંતણ છે?
મારા મોટામાં હતા.
ધવલના મોઢામાં દાંતણ છે. એટલે આજ કાલ કરતાં ઠાર થોડોક હતો ને, એટલે ઠંડીનું પ્રમાણ થોડુંક વધારે છે. તો કંઈ વાંધો નહીં, એટલે થોડાક હાલશું ને એટલે નહીં વાંધો આવે. ધીરે ધીરે સાઈડ જ જોઈ લે એમ કે.
જોઈ લે હું ટાઈટ.
અહીંથી Dwarka થાય છે ચાલીસ કિલોમીટર, પણ પ્રોપર આપણે Dwarka જવાનું નથી. અટાણે જો આપણે સાથે ઘણા બધા લોકો જોડાઈ ગયા છે. નીકળ્યા તો તમે બે જ હવે નથી થઈ રહ્યા. ને આ જો અમારો કૂતરો અમારી સાથે આવી ગયો છે. અટાણે અમે અમારી સાથે સાથે જ હોય. અરે ભાઈ, હાલત પતલી થઈ ગઈ હવે એવું તો લાગે મને. ધવલે આગળ નીકળી ગયો અને હું રહી ગયો પાછળ થોડોક, કારણ કે અમે થોડોક ઘોઘા મારતા આવતા હોય ને મોબાઈલમાં ભાઈ. એટલે હવે બેગનો વજન વધી ગયો. એક કલાકની અંદર મેં આશરે આઠ કિલોમીટર ને રનિંગ કર્યું હાલીને. આઠ કિલોમીટરની અંદર ના નથી એક દુકાન આવી કે નથી હોટલ આવી. હવે જ્યાં અમે ભાગ્યા હતા ત્યાં પાણી પણ મેં તો નહોતું ભર્યું, એટલે પાણીની ખાસ જરૂર છે મારે તો અત્યારે. મારી પાસે છે નહીં. છે દૂર દૂર તો આમ લાઇટો આમ જાય ને ગાડીને ફર દેખીને જ્યાં સુધી દેખાય ને ત્યાં સુધી લાલ તબક્યો થાય, પછી ત્યાં સુધી કંઈ થતું નથી. એટલે આમાં પાણીને તો મને બહુ સતત સતત આવી ગઈ.
અને કાલ કરતાં આજ છે ને ઠાકોરો થોડોક વધારે લાગ્યો મને, કે આ એક પગ ના પડે, આ એક પગ ના પડે. પછી મેં પ્લાન કર્યો, તારે છે ને પંદર હાલવાનું ને તારે પંદર હાલવાનું, કાલ બત્રીસ હાલવાનું છે, આજ ખાલી ત્રીસ છે, તો એટલું ન ખેંચાય. હું કે હવે જીવ હોય ભાઈ, ખેંચવું તો પડશે ને. શું કે ધવલ? તો ધવલ જો અહીંયા આવી ગયો મારી પાસે, એને તો ઓછો જોરોથી જાય છે ભાઈ. તો પણ કાલ કરતા છે ને કાલ ઠાર હતો, આજ ઠાર કાલ નતો, આજ ઠાર છે. એના પ્રમાણે છે ને આમ નાકમાં શ્વાસ લઉં ને એટલે આમ ટાઈટ સીધે અંદર કરી જાય, બરાબર અંદર કરે ને એટલે નાકમાંથી પાણી બહાર આવે, નથી આવતા એટલે આમ કંઈક ઓલું એમ ઓલું થાય, ન મજા આવે એટલી.
એ હારું મેં
એટલે અમે તો એમ કે વિચાર કર્યો કે આવી રીતના આમ ટોપી પહેરી લેવાની, નહીં જઈ Dwarka વાળી જવા દેવાની, લાઇટું થાય જોવાનું નહીં, એ તો સાચું જ ભાઈ કે.
તો બોયો શું જય Dwarkadhish.
તો ધીરે ધીરે હવે હાલ્યા જઈએ. આઠ કિલોમીટર પસાર કરી નાખ્યો આમ બે બે એક કલાકની અંદર. હવે કેટલું કાપવાનું છે? ત્રીસ ને આઠ ને બાવીસ રહ્યું. ગાડી એ ટૂંક સમયમાં પાસે ગઈ કાલની જેમ છે ને આજે પણ છે ને અમારે દસ કિલોમીટર કાપીને આરામ લેવાનો છે, પછી કન્ટિન્યુ હાલવો એવો પ્લાન છે. પણ હવે જોઈએ પગું કે ત્યાં સુધી હાલવાનું છે, બાકીને ધીરે ધીરે હાલશું ભાઈ. હજી સવાર નથી છું, એ ક્યાંય દેખાતો નથી, ધીરે ધીરે હાલતા રહીએ. અગિયારથી બાર કિલોમીટર બાદ એક ખોડિયાર પાન અને કોલ્ડ ડ્રિંક આવી છે. એટલે માનો નહીં કે આમ અમને જીવ મળ્યો થોડોક. ને આ બધે તો સા ચાલુ કરી દીધો સીધો ધવલકુમાર એને ને ધનાધન કરતો મળીને ભાઈ પાણી પાણી નથી પીવું તમારે? સીધો તમે સા ચાલુ કરી દીધો હતી
ખાતા હોય તો પાણી પીએ ને, છાશ પીએ.
એવું છે. તો હું તો સીધો પાણી ઉપર જાઉં, આપણે તો પાણીની બહુ તરસ લાગી હતી એટલે પાણી મળી ગયું આપણને. તો ચાલો થોડોક રેસ્ટ લઈ લઈએ હવે અહીંયા. તો ધવલકુમાર અત્યારે ચા પી છે અને આમ બધા ચા પણ પી લીધી છે અને નાસ્તો પણ કરી લીધો છે.
સારી સાથે આ બાજુ
તો નાસ્તો વ્યવસ્થિત કરી લીધો બરાબર, ને ખારી પણ ખાધી. હવે નહીં એટલો વાંધો, હવે ભલે હજી વીસ કિલોમીટર હોય જાય ને ચાલે ભાઈ જાવ તો તું જાય છે, અમારે કોઈ નથી આવવું.
હવે શું ખાલી નહીં જાય.
અમે તો ખેંચ લેવો,
અમે ધીરે ધીરે ખાઈ, તમે ખેંચ લેવા ચાલી.
સારું ખેંચાઈ જ જાય.
તો ભાઈ આપણે ચાલી તો નથી ખેંચવું, પણ વીસ નો આપણો ટાર્ગેટ છે, ત્યાં બધું પગો ના પાડે.
આપણા હાથ પગ કઈ દુખતું નથી એટલે ખેંચાઈ જશે આરામથી.
હા અમે નાસ્તો કર્યો ને સાથે સાથે એક અમારી સાથે કૂતરો છે એને પણ નાસ્તો કરાવી દીધો આપણે.
એક આ જ બાય આમાં નાસ્તો નથી કરતો.
હા, એના શનિવાર છે નહીં, એટલે આ ભાઈને આપણે શનિવાર છે એટલે કંઈ નાસ્તો નહીં કરે, એટલે અમે તો કરી લીધો.
ના,
જો કે અમારે તો ખાસ જરૂર હતી. આપણે અંદાજે કેટલો બાર કિલોમીટર આજે એક કન્ટિન્યુ આવેલા ને, અંદાજે આમ બાર કિલોમીટર આજે આવ્યા, કારણ કે ત્યાં રસ્તામાં દુકાન કે હોટલ આવી નથી, એના કારણે આમ સતત કન્ટિન્યુ આવેલા, ક્યાંય આરામ નતો લીધો.
બાર કિલોમીટર.
તમને વાત કરી રસ્તા.
હવે થોડો થોડો અંજવાળું થઈ ગયું છે અને એકદમ જો આ મસ્તી કરે. આ હું કોઈ જોતો
આ હીહો અમારે જોઈએ ભાઈ, હીહો જોઈએ.
તમારા હારું હું બંગડીયું લેતા આવ્યો કે તમે પોગું તો બેટું દબાવવા આવી ગયો.
ગયા છે અડધે માનો નહીં કે પણ હવે દસ કિલોમીટર છે ને, તો ભાઈ અમે નીકળ્યા હતા સાડા ચાર વાગે.
દસ કિલોમીટર છે, દસ કિલોમીટર આવડમાં દસ કિલોમીટર સેટા છે.
આવડમાં એ પહોંચવામાં સાડા દસ કિલોમીટર બાકી છે. એટલે માનો નહીં કે અમે વીસ કિલોમીટર અંદાજે કાઢી નાખ્યું.
ત્યાંથી Dwarka બાર કિલોમીટર.
એમાંથી Dwarka બાર કિલોમીટર થાય તો બરાબર બધી. પણ હવે તમે જો આમ આવી આવી રીતના હાલીને આવો ને તો ખાસ એક ધ્યાન રાખવું, પાછળ રહી જાય ને તો ધોળવાનું નહીં. હું આડી ધોઈડો તો આ છાતીમાં કંઈક થવા માંડ્યું.
બાકી ઢોકળાઈ જાય.
હા, શું પણ મસ્તી નહીં જ કરતો. હા,
અમને તો કઈ નથી થતું દોડીએ તો.
એટલે હું તો આડી ધોઈડો એટલે મને આ કંઈક દુખાવા જેવું છું, એટલે ધોળવાનું નહીં.
આવી જાવ કૂતરો જો આપણો.
ને બીજી વાત એ કે નાઇટ પાટલું પહેરીને હાલવાનું. મેં કાલ જીન્સનું પહેર્યું હતું ને તો કાલ હું હાવ ઓકે આવી રીતના હાલી નતો શકતો બે ફોર્મ. પણ નાઇટ પાટલું હોય ને એટલે હાલવાની વ્યવસ્થિત મજા આવે ને આમ એકદમ ખુલ્લું ખુલ્લું લાગે ને મજા આવે. હે ધવલ?
મજા જ આવે. જો હવે બદલાયો સડો સડો.
હા, બધા તો નાઇટ જ છે. ને કાલે હું હતો એટલે મને બહુ એટલો અનુભવ નહોતો કે આમાં કઈ રીતના ભાઈ કપડાં પહેરવા પડે. બધા કહેતા કે નાઇટ પહેરવા જોઈએ, પણ મેં કાલે જીન્સમાં આવેલું હતો એટલે આપણે ભાઈ ઓકે થઈ ગયા હતા. પણ હવે વાંધો નહીં, તમે જે કાલે આવો, કાલે આવો અથવા કે તમે ગમે તે Dwarka આવો હાલીને, એટલે ધોળવાનું નહીં ને નાઇટ પાટલું પહેરીને હાલવાનું,
ફેરા
લો કૂતરા લો.
એટલે મજા આવશે. તો હાલો આપણે વીસ કિલોમીટર તો કાપી નાખ્યું છે, ત્રણ ચાર કલાકની અંદર વીસ કિલોમીટર અમે કાપ્યું.
અરે બીજા ઉતારો.
હવે બે કલાકનો અમારો ટાર્ગેટ છે એટલે અમે પહોંચી જાવું. તો હવે સીધા હાલતા જ રહીએ, બીજું કંઈ છે નહીં આમાં. હવે કાલ કરતાં ઓછો ઠાકો લાગે, કાલ થોડોક વધારે હતો.
ફેરિયો
ઓકે, ને હવે આપણે દીવ ઉગવાની શરૂઆત થઈ ગઈ છે.
કૂતરાને એ નિલેશ, એ નિલેશ,
આ ભાઈને ફૂલ સપોર્ટ કરજો હો.
હા હા ભાઈ યાર શું છે,
નિલેશ.
માનતા.
માનતા હોય તો એવું હોય.
સાધન આવે ને ઉપર લે કે લા ભાઈ રેવા દેજો એને. એ યાર અહીંયા Once more. આમ જોઈ. આ ભાઈ જો આવી જાત્રા હોય ને તો જાત્રા કરવાની મજા, બાકી એક હરખા ન હોય ને તો ભેગું આમાં ન થાય. એ એક ધ્યાન રાખવો તમને. આવા અનુભવી માણસો હોય અને સાથે રમોજી કરતા જતા હોય ને એકદમ મજા આવે. બાકી તો કે હું કોણ ને તું કોણ ને તો આમાં ભેગું ન થાય. એટલે જાત્રામાં બધા હેરખા હેરખા હોય ને તો જ ભાઈ મજા આવે, બાકી ન ભેગું થાય આમાં. ને આગળ સરસ મજાનો રસ્તો આવે છે ને એમ છે કે ફોટા પાડીએ બે ત્રણ, પણ હવે પાડીશું એવું લાગે તો, પણ હજી જોઈએ વાંચવાનું શું નથી આપણે ફેરકું થઈ જાય પછી મજા મજા કરશું. ને આપણો કૂતરો આપણા ભેગો જ છે. કઈ કે નરવાઈ થાય તમને આગળ વિડીયોમાં તમને વાત જ કરી હતી કે ભાઈ હવે કૂતરાની કઈ રીતના સ્ટોરી છે. જો આવે અમારી સાથે નિરાજથી. હવે એ ખાસી જોવાનું છે કે ક્યાં સુધી આવશે. હે ક્યાં સુધી લઈ જવાનું છે કૂતરાને?
Dwarka લગી હો.
Dwarka મૂકી દેવો,
Dwarka પાછો લઈને આવવાનો.
Dwarka પાછો રિટર્ન લેતા
પાછો રિટર્ન લાવવાનો છે, ટ્રેક્ટર બેહાર લેવો.
ટ્રેક્ટરમાં. હા.
હા ભાઈ, જ્યાંથી લાવ્યા ને ત્યાં પાછો પોતાડવો તો પડે ને ભાઈ, અમારી સાથે જ અત્યારે. હવે Dwarka ખાલી અઠ્યાવીસ કિલોમીટર રહ્યું છે. હવે આ સરસ મજાનો રોડ પણ અહીંથી છે, મજા આવે હાલવાની. અને આપણે દી ઉગતો જાય છે હવે ધીરે ધીરે, ને ઓલા બધા આગળ નીકળી ગયા. ઠારને લીધે નાકમાં પણ છે ને શરદીનું પ્રમાણ થોડુંક વધી ગયું છે, એટલે હવે શરદી તો થઈ જ જશે એવું લાગે મને. ભલે થઈ જાય ભાઈ, પણ ઠાકરના દર્શન હાલીને ક્યારે કરીશ? એક વાર તો આવો લાવો લેવો જ જોઈએ, મજા આવે એમ. ને આમ ટુકડી સારી હોય ને કે ભાઈ માણસો વ્યવસ્થિત હોય ને તો તમને આમ એકદમ મજા આવે, ક્યાંય ફિલિંગ જ ન આવે કે ભાઈ હું હાલીને જાઉં કે અથવા તો ટ્રાવેલિંગ કરું કે આ તે. અને આમ વ્યવસ્થિત માણસો હોય એના ભેગું આવવું, મારી સલાહ છે તમને. ને ખાસ નાઇટ પહેરીને જ આવવું. કાલે યાર જીન્સ હતું ને મારે, અત્યારે હાવ પતી જવાનું હતું, પણ આપણે તો વધારે ખબર ન હતી કે આમાં એવું થતું હોય. હવે પાછી ખેલે જ્યારે આવી તે હું ખાસ ધ્યાન રાખી કે જીન્સ નહીં પહેરવાનું અને આવા નોર્મલ કપડાં જ પહેરીને આવવાના, જેથી કરીને હાલવામાં સરળ પડે અને મજા આવે. બીજા બધા પાછળ છે, અહીંથી અંદરથી પણ જોઈ લઉં છું. જ નીચે આવીને આવ આખું પુલ છે આ. ખાસ એક વાત તો મને અહીં મજા આવી કે રોડનું કામ બેસ્ટ છે અહીંયા. ને આખો સિમેન્ટ રોડ છે, ત્યાં તમને ડામર જોવાનું મળે, એ એક મસ્ત કામ છે અહીંયા, જોરદાર. હવે ધવલ આગળ નીકળી ગયો વધારે, ધોળવું તો નથી જો ભાઈ, વાં ધોળ્યો તો ત્યાં કંઈક દુખવા માંડ્યું હતું. ધોળવા નહીં, ધીરે ધીરે હાલ્યું જાઉં આપણે, આંબાઈ જાય એમ અંબાઈ નહીં તો એમણે રાહ જોહે, બાકીને ધોળવું નથી. કાલે યાર બહુ એમ તો કંઈ ખબર ન હોય આપણે તો હાલવા બાબત એટલી. અને અંદાજિત હવે આપણે પચીસ કિલોમીટર હાલી ગયા છે. કાલ કરતાં આજ હાલવામાં ફેર પડી ગયું, એ સાચી વાત. એમ તો મજા આવે એમ. કાલે બત્રીસ કિલોમીટર તો આજે ત્રીસ કિલોમીટર છે, બે કિલોમીટર કટ થયું. આમ તો Dwarka આપણે પહોંચી જ જાત, પણ એમ કહે કે ભીખા બાપા હાથ નાઇટ કરતા, એટલે હાથ રાત રોકાતા, એટલે આ સંઘ છે એ બધો હાથ રાત રોકાઈને જ Dwarka પહોંચે. બાકીના હવે અહીંથી Dwarka લગભગ સિત્તાવીસ કિલોમીટર જ થાય, પહોંચવું હોય તો પહોંચાય જાય આજના જ ડેમાં. પણ બધા કહે કે નહીં, માતાજીનું મંદિર છે અહીંયા રોકાવવું પડે, એટલે રોકાવું. અને આપણે સંઘ આ લઈને એની સાથે ચાલવું પડે. જો ભાઈ થાર જાય, સરસ મજાની એક નંબર. આ રસ્તા ઉપર લઈને આવ્યો હોય ને યાર ઝન્નાટો થઈ જાય, બાકી મજા જ આવે. અને આ એટલે આમ જે હોટલ નથી, શેક ત્યાં ફેક્ટરી હતી ને ત્યાં એક હોટલ હતી, ત્યાં સિવાય જ્યાં હોટલ નથી આવી. ને હવે અહીંયા એક પેટ્રોલ પંપ આવ્યો. એટલે આ વિસ્તાર છે ને આખો, તો આમાં ક્યાંય કંઈ દેખાય જ નહીં. એટલે બધા સાથે હોય ને ત્યારે જ આ રસ્તા ઉપર નીકળવું, એકલાનું બધું નથી આમાં. હાલો હવે ધીરે હું હાલ્યો ઓલા લોકોને આંબી. અને અહીં તમે જો, અહીં પેટ્રોલ પંપ એટલા લગભગ મારા અંદાજ પ્રમાણે છે ને પચાસથી સાઠ કિલોમીટર એક પેટ્રોલ પંપ આવ્યો અહીંયા. અને તમે લાઈન જોઈ શકો કઈ રીતને કેવી લાઈન છે એની. મને તો એવું લાગે સીએનજી અહીં લાગે, એટલે વધારે ટ્રાફિક છે એના કારણે અહીં ભારતીય પેટ્રોલિયમ સરસ મજાનો એક પેટ્રોલ પંપ અહીંયા આવ્યો છે. એટલે લાઈન તમે જોવો આખી કઈ રીતના થસારો લાગ્યો છે આ ભાઈને, એટલે વાંધો ન આવે, કારણ કે સાઠથી સિત્તેર કિલોમીટર ત્યાં પેટ્રોલ પંપ જ નહોતો, એના કારણે આ લાઈન મને તો દેખાય છે. એટલે ગાડી લઈને આવો ને તો ખાસ ધ્યાન રાખજો, ગમે ત્યાં પેટ્રોલ આવે કે પેટ્રોલ સીએનજી આવે, નખવી લેવાનું ભૂલશો નહીં, કારણ કે પછી આવી ટ્રાફિકમાં તમારે હલવાવવું પડે. જો હજી આવી જ રીતના ટ્રાફિક આખી આવતી જાય, એટલે એટલામાં એક જ પેટ્રોલ પંપ લાગે, એના લીધે એટલી બધી ટ્રાફિક છે અહીંયા. ને અહીં રાધેશ્યામ કરીને હોટલ છે કોલ્ડ ડ્રિંકની, ટ્રાફિક જોરદાર છે.
આ એટલા ઇલાકામાં એક જ અહીં હોટલ અને પેટ્રોલ પંપ છે, એના કારણે ટ્રાફિક જોરદાર. રાધેશ્યામ હોટલ. તો ચલો થોડાક અહીંયા આરામ લઈ લઈએ અને બેસી જઈએ, કારણ કે કન્ટિન્યુ આપણે આઠથી નવ કિલોમીટર આવેલા છે ને, એટલે થોડોક તો વધારે ઓગણી તો રહ્યું કેટલું?
નવ કિલોમીટર.
ઓહો, તો તો આપણે જાજુ હાલી ગયા ભાઈ. એટલે નવ થી આઠ કિલોમીટરનો રસ્તો રહ્યો છે, એટલે એટલે આમ ક્યાંય આપણે ક્યાંય સ્ટોપ માર્યો નહોતો, એટલે સીધા આવેલા આપણે કન્ટેનમાં. હવે થોડોક આરામ લઈ લઈએ અને ચા બા બધી પી લેવું. મારે તો અત્યારે નથી પીવો, જો કે હું પીતો જ નથી, પણ સવારે કંઈ ના મળે એટલે હું પીતો હોય. તો અહીંથી હવે સ્ટોલ નાખવું રહ્યું હું એક કિલોમીટર. આ રોડ સારો બનાવ્યો ને વસૂલ તો કરવા ને, શું કહેતા બોલ, એ અહીંયા વસૂલ થાય.
બરાબર જ છે ને યાર, દુનિયા રોડે એક નંબર છે કાકા.
એ રોડ તો એક નંબર જ છે ને, એ તો બધી ઠીક. એ કઈ ત્રણ ટાવર નાખ્યા એનું શું કારણ? એકમાં સમજી જતા હોય તો અહીંયા આ તારી વાહે જો
એટલે ઈ કા પણ તોય કાકા ટાવર નહીં થતું જો અહીં તો તોય નહીં થતું, આ વિડીયો અપલોડ નહીં થતું.
ભાઈ નાખ્યા જો ની, તોય નહીં થતું.
એટલે હું આપણે કરવાનું?
વિડીયો તારા અપલોડ નથી થતું, સ્પીડ નથી થતું, તો એને શું કરીશું બે?
હા, ઈ જ વાત, ઈ જ ઈ જ ઈ જ વાત છે.
એ જ વાત છે.
જો આ શું જો છે ને,
થઈ ગયા થઈ ગયા, વિશ્વાસ રાખ, વિશ્વાસ પે દુનિયા કાયમ હે, તો તું ક્યાં કરેગા?
મેં તો કુછ ભી નહીં કર શકતા ના.
એ તો બધે વિશ્વાસ તો બરાબર, પણ આ પગમાં કંઈક થાય.
હા, એમાં કંઈક થાય ને તો બ્રહ્માસ્ત્ર મારી દઈશું આપણે.
હા, બ્રહ્માસ્ત્ર મારે નથી લેવો, પછી મારે હજી કેટલું કામ છે. બ્રહ્માસ્ત્ર લઈને હુઈ જાવ હો, મારે
હા, પછી કેતો ને મને કીધું નતું.
નથી કેવું. હવે થાકી ગયા મને એવું લાગે. પણ જાજુ નહીં છે હવે, ખાલી પાંચ કિલોમીટર આપણે પહોંચવાનું છે માતાજીના મંદિરે. પછી ત્યાં આખો દે આરામ જ કરવો, સૂતું જ રહેવું.
અત્યારે તો આઠ આઠ જ વાગ્યા, આઠ વાગ્યામાં તો આપણે
આઠ વાગ્યામાં તો અહીં પહોંચી ગયા, એટલે કાલ કરતા વહેલા છે આજે.
હા
કાલે બત્રીસ કિલોમીટર તો આજે ત્રીસ કિલોમીટર, પછી ખાલી રહેશે અઢારથી વીસ કિલોમીટર. પછી મારા નાથની નગરી આવશે, સોનાની નગરી વાળો દેવ Dwarka વાળો.
સોનાની નગરી હો ભાઈ, સોનાની નગરી વાળી હો.
એ એ એ બાધોમાં બાધોમાં બધાય નહીં અહીંયા.
નાઈટમાં દખો નહીં,
હા, નાચમાં લખો નહીં, એવું ન કરાય. તો થઈ ગયા પગું લાલ. હવે ધવલ
મારા તો કાળા થઈ ગયા.
ટોલ ટેક્સ નાખે થોડોક આરામ કરી લઈએ, એટલે બેસી જાય. ધવલ થઈ ગયો ઓકે, ને હું પણ ઓકે થવા જેવો છે.
ભાઈ, કઈ વાંધો નથી, પગું આપણા હારા જ છે, કોઈ જાતનો કઈ આપણે વાંધો નથી, આપણા પગું હારા જ છે.
હે એ ભાઈને પગો હારા જ છે, મારા થોડાક
નથી પગું દુખતા, નથી હાથું દુખતા, કઈ નથી, કઈ નહીં.
નહીં, કઈ નહીં.
ભીખા બાપાની દયા છે એટલી આપણે.
આપણે Dwarka વાળાની ભીખા બાપાની બે ની દયા છે હો આપણે તો.
ભીખા બાપાની દયા એમ તો ભાઈ એનું.
હા
બાપાનું નામ લઈને હાલો એટલે કઈ પણ ન થાય પગુની અંદર.
હા
હા, તો ભાઈ બાપાનું નામ લઈને ચાલીએ તો દુખે તો શું કરવું?
તમારા મનમાં એટલું
અડધેથી આવ્યા ને એમ કહું ને, કઈ વાંધો નહીં ભાઈ, આપણે પહોંચી જાઉં Dwarka, એ તો નક્કી જ છે. ગમે તે સંજોગોમાં Dwarka પહોંચવાનું છે, એમાં બીજી વાત જ ન થાય. કવિરાજ હોટલમાં જતા આવીએ કઈ કે બધા ત્યાં બહુ સારો નાસ્તો મળે અને જમવાનું પણ બહુ સારું હોય, પણ અત્યારમાં આપણે જમવાનું તો કોઈ મૂડ નથી. તો હવે આગળ જોઈએ ક્યારે જમવું, પણ અહીં બ્રેક લઈએ થોડીક વાર. ત્યાં કઈ બાજુ હાલ મારે આવવું. સરસ મજાની કવિરાજ હોટલ છે અહીંયા. આપણા ધવલને આગળથી પહોંચી ગયા છે પેલા, બહુ વાયલા છે એ બધા. આપણે એમ કઈ જતા આવીએ ને. કવિરાજ હોટલ સરસ મજાની છે. હરેશભાઈ હરેશભાઈ બહુ આગળ નીકળી ગયા હતા, એટલે મારી રાહ ન જોઈએ ભાઈ. બે હરેશ એવું કાં કર્યું મારી ઉપર?
તમે ધીરે ધીરે હાલતા, તમે ધીરે.
લા ભાઈ, હું પેલો વેલો છે તો તારે ધીરે ધીરે થોડો હકાય, મને થોડી ખબર હોય એમાં તને. તો ચલો, ધવલ કુમાર અહીં બેઠા છે, તો હું અહીં બેસી જાઉં થોડીક વાર. હરેશ કુમાર ખુરશી લઈ લો. ઓ ભાઈ બહુ યાર ઓકે થઈ ગયા નહીં?